નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, જિલ્લા આરોગ્ય સોસાયટી દાહોદ ખાતે કરાર આધારિત 14 જગ્યાઓ ઉપર ભરતી પડેલ છે. જે 14 જગ્યાઓ છે કઈ કઈ છે એના વિશે આપણે ડિટેલમાં માહિતી લઈશું અને આ ભરતીના ફોર્મ 25/8/2022થી એપ્લાય કરી શકાશે, તેની વિગતવાર માહિતી જોઈએ. જિલ્લા આરોગ્ય સોસાયટી દાહોદ ખાતેની વિગતવાર માહિતી આ મુજબ છે. આ જાહેરાત છે. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જિલ્લા આરોગ્ય સોસાયટી, બીજો માળ, આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, ઝાલોદ રોડ, છાપરી, દાહોદ અંતર્ગત 11 માસના કરારીય ધોરણે નીચે મુજબની ખાલી પડેલ જગ્યા તથા ભવિષ્યમાં ખાલી પડનાર જગ્યાની ભરતી ઓનલાઈન કરવાની થાય છે. જે માટે લાયક ધરાવતા ઉમેદવારોએ પાસે ઓનલાઈન અરજીઓ, મિત્રો, આ વેબસાઇટ જોઈ લેજો, arogyasathi.gujarat.government.in. આપેલ લિંકમાં તારીખ 25/8/2022થી તારીખ 4/9/2022 દરમિયાન કરવાની રહેશે. સદર ભરતી કરાર આધારિત હોવાથી અન્ય કોઈ હક હિત મળવાપાત્ર થશે નહીં તથા મુદત પૂર્ણ થયેથી નિમણૂકની મુદત સમાપ્ત થશે. અન્ય શરતો સરકારશ્રી દ્વારા જે નિયત થયેલ છે તે ઉમેદવારે લાગુ પડશે. દરેક ઉમેદવારે ઈમેલ આઈડી ફરજિયાત આપવાનું રહેશે. નોંધ મારેલી છે મિત્રો. શું નોંધ મારેલી છે? જરૂર પડે લેખિત પરીક્ષા રાખવામાં આવશે. વાદ વિવાદના કિસ્સામાં કમિટીનો નિર્ણય આખરી રહેશે. કઈ કઈ જગ્યાઓ છે? તો પહેલી જે જગ્યા છે, જેમાં 10 જગ્યાઓ છે, એકાઉન્ટ કમ ઓપરેટર, કુલ 10 જગ્યા છે, જેનો ફિક્સ પગાર છે 13,000 રૂપિયા. જરૂરી લાયકાત છે બીકોમ, વિદ્યા સહાયકના સ્નાતક, diploma cert in computer application, computer તથા સોફ્ટવેરની જાણકારી જેવી કે accounting office software, MS Office, GIS software, હાર્ડવેરની જાણકારી, ફાઇલિંગ પ્રણાલીની મૂળભૂત આવડત, ઓછામાં ઓછા એક વર્ષની કામગીરીનો અનુભવ, ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગ તથા ડેટા એન્ટ્રીમાં સારી ઝડપ સાથે કુશળતા ધરાવતા હોવા જોઈએ. વયમર્યાદા છે મહત્તમ 40 વર્ષ. બીજી જે છે એડોલેસન્ટ કાઉન્સેલર સ્ટાફ, કુલ એક જગ્યા છે, જેનો માસિક પગાર છે 16,000 રૂપિયા ફિક્સ પગાર, જેની લાયકાત છે એમએસડબલ્યુ સાયકોલોજી વિષય 50% સાથે તથા ડિપ્લોમા સર્ટિફિકેટ કાઉન્સેલિંગ કોર્સ, 1થી 2 વર્ષનો અનુભવ પબ્લિક હેલ્થમાં, ડેટા મેનેજમેન્ટની આવડત હોવી જોઈએ, ઉંમર 35 વર્ષ કરતાં ઓછી હોવી જોઈએ, ફાઇલિંગ પ્રણાલીની મૂળભૂત આવડત, બેઝિક કોમ્પ્યુટર જ્ઞાન, ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગમાં કુશળતા ધરાવતા હોવા જોઈએ, અનુભવ હોવો જોઈએ. ત્રીજી જે જગ્યા છે સિકલ સેલ કાઉન્સિલર, કુલ બે જગ્યાઓ છે, જેમાં સિકલ સેલ એનિમિયા નિયંત્રણ કાર્યક્રમ, માસિક 16,000 રૂપિયા પગાર. માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી એમએસડબલ્યુ વિષય સાથે પોસ્ટ ગ્રેજ્યુએશન. ઉમેદવાર ગુજરાતી તથા અંગ્રેજી ભાષામાં ટાઈપિંગના જાણકાર હોવા જોઈએ. કોમ્પ્યુટર, ઇન્ટરનેટ, માઇક્રોસોફ્ટ ઓફિસની જાણકારી હોવી જરૂરી છે અને સોશિયલ વર્કના ક્ષેત્રમાં ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. ડ્રાઇવિંગ લાઇસન્સ પણ ફરજિયાત હોવું જોઈએ. મિત્રો, ટેલિગ્રામ ચેનલમાં નીચે લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો, જ્યાં તમને આની પીડીએફ પણ મળી જશે. અને ચોથી જગ્યા છે social work, National Tobacco Control Programme, કુલ એક જગ્યા છે, જેનો માસિક પગાર 15,000 રૂપિયા છે. માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી એમએસડબલ્યુ વિષય સાથે પોસ્ટ ગ્રેજ્યુએશન. ઉમેદવાર ગુજરાતી તથા અંગ્રેજી ભાષામાં ટાઈપિંગના જાણકાર હોવો જોઈએ. કોમ્પ્યુટર, ઇન્ટરનેટ, માઇક્રોસોફ્ટ ઓફિસની જાણકારી હોવી જોઈએ. સોશિયલ વર્કના ક્ષેત્રમાં ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ. તો મિત્રો, આ હતી જાહેરાત. કાલે ફરીથી નવી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.